નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હશે, તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખાસ જોવાના છે કે આગામી જે ભરતી હમણાં જે ફોર્મ ભરાવાયા હતા જ્ઞાન સહાયકના, ખાસ કરીને જે ગ્રાન્ટીન પ્રાથમિક શાળાઓ હતી, બરાબર ને, જે અનુદાનિત પ્રાથમિક શાળાઓ હતી, એની અંદર જે ફોર્મ ભરાયા હતા અત્યારે જ્ઞાન સહાયકના, તો એના અંદર જે મેરિટ લિસ્ટ જે છે, જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ કહેવામાં આવે છે, એ મેરિટ લિસ્ટ બહાર પાડી દેવામાં આવી છે. તો હવે આપણે જોઈશું કે એ મેરિટ લિસ્ટ તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો અને કેવી રીતે તમે એને જોઈ શકો છો, બરાબર? તો જુઓ, સૌથી પહેલાં તમારે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરવાનું છે. બ્રાઉઝરની અંદર આ વેબસાઇટ તમે જોઈ શકો છો. આ વેબસાઇટ તમારે તમારા બ્રાઉઝરમાં નાખવાની છે. ત્યારબાદ તમારે એન્ટર કરવાનું રહેશે. જેમ તમે એન્ટર કરશો, તમારી સામે એક વેબસાઇટ ઓપન થશે. આ વેબસાઇટનું ફ્રન્ટ પેજ છે. એને તમે જેમ ઓપન કરશો ત્યારબાદ નીચે તમારે સ્ક્રોલ ડાઉન કરીને આવવાનું રહેશે. ત્યારબાદ તમે નીચે જોઈ શકો છો કે લખવામાં આવેલું છે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2. તો એની અંદર જે તમે જોઈ શકો છો, તો ઘણા બધા જે સબ્જેક્ટો છે એ દરેક સબ્જેક્ટ વાઇઝ મેરિટ લિસ્ટ આપવામાં આવી છે. અને વાત કરીએ સ્કૂલોની અંદર વેકેન્સી કેટલી છે, તો એ જોવા માટે તમારે આ સ્કૂલની તમે જોઈ શકો છો કયા મીડિયમની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે એ તમે અહીંયાથી જોઈ શકો છો. તો ચાલો આપણે વાત કરીએ આ મેરિટ લિસ્ટની જો ડાઉનલોડ કરવાની, તો સૌથી પહેલાં આપણે ગુજરાતી સોશિયલ સાયન્સને જોઈએ, બરાબર? તો જુઓ, ગુજરાતી સોશિયલ સાયન્સ છે, આના પર તમારે ટીક કરવાનું છે. જેમ તમે આના પર ક્લિક કરશો, તમારી સામે આવી રીતે જે છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ઓપન થશે. તમે જોઈ શકો તમારો મેરિટ નંબર અહીંયા બતાવશે, સીટ નંબર અહીંયા બતાવશે, તમારું નામ તેમજ વિષય, ટેટના કેટલા, માધ્યમ કયું છે અને પર્સન્ટાઇલ રેન્ક કેટલી છે, નીચે સ્ક્રોલ કરીને તમે ચેક કરી શકો છો. એ જ રીતે તમે જે છે બીજા વિષયની જે છે તમે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અહીંયાથી જોઈ શકો છો. આપણે વાત કરીએ મેથ્સ સાયન્સની, તો મેથ્સ સાયન્સ પર ક્લિક કરશો તો મેથ્સ સાયન્સની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ઓપન થઈ જશે, એ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર ને? હવે વાત કરીએ કે સ્કૂલની અંદર વેકેન્સી કેટલી છે જોવાની હોય તો તમે જોઈ શકો છો અહીં બાજુમાં લિંક આપેલી છે. આ લિંકની આપણે વાત કરીએ ગુજરાતી મીડિયમની, તો આના પર ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો અહીંયા ડિસ્ટ્રિક્ટના નામ આપવામાં આવે છે, અહીંયા તાલુકાના નામ છે, તે જ રીતે અહીંયા વિલેજ અને સ્કૂલનું ડાયસ નંબર છે, એ જ પ્રમાણે સ્કૂલનું નામ. તેમજ અહીંયા મેનેજમેન્ટની વાત કરીએ તો ગ્રાન્ટેડ શાળાઓ છે બધી તમે જોઈ શકો છો. મીડિયમ ગુજરાતી આપણે જોઈ રહ્યા છે. તો અહીંયા બતાવવામાં આવે છે કે 1થી 5માં કુલ કેટલી જગ્યાઓ ખાલી છે. એ જ રીતે 6થી 8ની વાત કરીએ તો ગણિત વિજ્ઞાન અને જે સામાજિક વિજ્ઞાનની વાત કરીએ અને વાત કરીએ ભાષાની તો કેટલી જગ્યાઓ છે, એવી રીતે કુલ કેટલી જગ્યાઓ છે એ એકદમ છેલ્લે તમે જોઈ શકો છો. હું અહીંયા <clears throat> તમને બતાવીશ. સૌથી છેલ્લે જે કોલમ છે અહીંયા કુલ બતાવવામાં આવી છે. તો આ કોલમની અંદર તમે જોઈ શકો છો અહીંયા કુલ જગ્યાઓ આપવામાં આવી છે આ વિષયવાર. તો આ જે છે પ્રોવિઝનલ મેરિટ યાદી તેમજ તમે જે છે સ્કૂલ વાઇઝ કુલ કેટલી જગ્યાઓ ખાલી છે એ તમે આ વેબસાઇટ જે છે pregyansahayak.ssgujarat.org આ વેબસાઇટમાં જઈને તમે અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો, આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય, સારી અને સરસ લાગી હશે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઈક કરી મને મોટિવેટ કરતા રહેજો અને હું આવી રીતે જ નવી નવી માહિતી તમારી સુધી પહોંચાડતો રહીશ. Thank you મિત્રો, આભાર, આવજો.